રાજ્યમાં હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. તેઓએ કહ્યું કે રાજ્યમાં આ મહિને ભારે વરસાદ પડી શકે છે. ઉપરાંત ઓક્ટોબરમાં પણ ભારે વરસાદની શક્યતા છે અને નવેમ્બરમાં પણ પવન સાથે ભારે વરસાદ પડી શકે છે. જ્યારે 22 ઓક્ટોબર બાદ વાવાઝોડું ફૂંકાશે. અંબાલાલ પટેલે કહ્યું કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાંથી ભારે પવન ફૂંકાઈ શકે છે અને દક્ષિણ ભારતમાં વાવાઝોડું પણ આવી શકે છે.
હજુ વરસાદ ગયો નથી, હજુ પાછોતર વરસાદની પણ ઘણી શક્યતા છે. આજ તારીખ 7થી કે લગભગ તારીખ 14 સુધીમાં વરસાદની શક્યતા છે, જેમાં તારીખ 7થી 10 તારીખમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે રાજ્યના ઘણા ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. પૂર્વ ગુજરાતમાં વરસાદ ઓછો થયો ત્યાં પણ શક્યતા છે. જ્યારે તારીખ 12થી 14માં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. આ વખતે ઉત્તર મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. ઉપરાંત મહીસાગરના ભાગો, પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. જે હવે વરસાદ થશે આહવા, ડાંગ, વલસાડ, નવસારીના ભાગો, દાદરા નગર હવેલીના ભાગો તેમજ ભરૂચના ભાગો અને અમરેલીના ભાગો, ગીર જુનાગઢના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રના પશ્ચિમ કિનારે પણ વરસાદ થવાની શક્યતા છે. એટલે આ વરસાદ હજુ પાછોતર ગયો નથી, પરંતુ તારીખ 16મી સપ્ટેમ્બર પછીનો જે વરસાદ થશે તેમાં ઝેરી જીવજંતુની દાઢ વધવાની શક્યતા છે, એટલે સર્પ વગેરેનો ઉપદ્રવ વધવાની શક્યતા છે. તારીખ 18થી સપ્ટેમ્બરથી લગભગ 5 ઓક્ટોબર સુધી વરસાદ થવાની શક્યતા છે ગાજવીજ સાથે, જેમાં 27 સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબરમાં ભારે ગાજવીજ થવાની શક્યતા છે. 8મી તારીખ સુધી પણ વરસાદ રહી શકે. તારીખ 17મી સપ્ટેમ્બરમાં રાજ્યના ઘણા ભાગોમાં હવાના હળવા દબાણ ઊભા થવાથી ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. ઉપરાંત વાવાઝોડા અંગે જોઈએ તો તારીખ 23થી 25માં હવાનું દબાણ ઊભું થવાથી બંગાળના ઉપસાગરમાં તેમજ દેશના દક્ષિણ પૂર્વીય તટ ઉપર એક વાવાઝોડાની સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે. જ્યારે તારીખ 22/11ની આસપાસમાં પણ એક વાવાઝોડું થવાની શક્યતા છે, જે વાવાઝોડાની ગતિ તીવ્ર હોય તે શક્યતા છે. તેની શક્યતા દક્ષિણ પૂર્વીય તટોમાં રહેશે. ઉપરાંત લક્ષદ્વીપના ભાગો અને તામિલનાડુ, કેરળ વગેરે ભાગોમાં, પોંડિચેરીમાં ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. છેક મુંબઈ સુધી તેની અસર થવાની શક્યતા છે, જેના લીધે ગુજરાતમાં પણ મોસમ પરિવર્તન થઈ શકે. ગરમી અંગે જોઈએ તો 22 સપ્ટેમ્બર પછી ગરમી ઘણી વધવાની શક્યતા છે, એટલે અધિક માસમાં ગરમી પણ વધારે વધવાની શક્યતા છે, પરંતુ ઝેરી જીવજંતુની દાઢની શક્યતા વધારે રહેશે. અને જે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જે કૃષિ પાકો છે એમાં કપાસમાં ઈયળનો ઉપદ્રવ થવાની પણ શક્યતા છે.